જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે આજે આવી ગયા છે મેલડીમાના મંદિરે. તો આ છે મેલડીમાએ જવાનો રસ્તો અને અમે હવે અહીંથી જવાના છે મેલડીમાના મંદિરે. હું તમને મેલડીમાનું મંદિર પણ બતાવું. આ આવેલી છે કુંવારિકા નદી. એ મંદિર કુંવારિકા નદીના પાસે આવે. હવે આપણે જઈએ મેલડીમાના મંદિરે અંદર. જો, આ મેલડીમાએ જવાનો રસ્તો બહારનો. અને આવી ગયો મેલડીમાના ગેટ. અને વગણ એટલી પબ્લિક આવે છે ને, એટલું મેલડીમાને માનતા માને છે ને કે વાત જ છોડી મેલો. અને મંદિર આવેલું છે કુંવારિકા નદીના જોડે. અને મેલડી માતાનું મંદિરનું નામ પણ પાડેલું છે જય શ્રી કુંવારિકા કાંઠાની મેલડી માં. એટલે જે જે મિત્રો મેલડીમાના મંદિરે આવ્યા છે એ કોમેન્ટમાં લખજો. હું તમને મેલડીમાના દર્શન પણ કરાવું. ચલો, હવે આપણે બધા મેલડીમાના દર્શન કરી લઈએ. અને હું તમને મેલડીમાનું મંદિર બતાવું. કોરે તજાવ લાગે. તો ચલો, હવે આપણે મેલડીમાના દર્શન કરી લઈએ. અને બધા કોમેન્ટમાં જય મેલડીમાં લખજો. જય શ્રી મેલડીમાં. અને મેલડીમાની કોરે મોર દિવાલે તજાઈ તજા હે. ઓર મેલડીમાના મંદિરે લાખોમાં ભીડ આવે છે. અને આપણે નંદીના પણ દર્શન કરી લઈએ. અને મેલડીમાના મંદિરના સાઈડમાં બાળકો માટે કે હિંચકા પણ બનાવેલા છે. જો, કેટલી સુંદર જગ્યા છે અને બાળકો માટે પણ રમવાની કેટલી મસ્ત જગ્યા છે. અને જો કોઈ પણ મેલડીમાના મંદિરે ના આવેલું હોય તો એક દરની જરૂર મુલાકાત લેજો. અમે પણ આવ્યા છીએ અને દર રવિવારે મેલડીમાના મંદિરે લાખોમાં પબ્લિક આવે છે. અને અમને આવીને બહુ જ મજા આવી. એટલે કે જય મેલડીમાં.